તો મિત્રો, આજે આપણે પાછા બીજા વિડીયોમાં આવી ગયા છીએ.
આવે ને એમાં કટકું નાખી દેવાનું.
આજે બજાણા રાતના નાઇટમાં હી સ્લેબમાં આવ્યા હી, જ્યાં કે આપણા કેવલભાઈ ટોપી વાળા. જો કેટલા વાગ્યા અત્યારે? 10:33 થઈ અત્યારે. અહીંયા કામ ઉપર હી. જો પછી આ બધા જો અહીંયા બાંધે છે. આ જાય જો આપણા પપ્પા.
માં ખોડિયાર, જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો, આજે અમે આવી ગયા અહીં બજાણા આહિર સમાજવાડીએ નાઇટ કરવા, લોખંડનો સ્લેબ બાંધવા, આ સ્લેબનું લોખંડ બાંધવા. જે આપ જોઈ રહ્યા છો, આ ત્રીજી નાઇટ છે અહીંયા લગભગ, બીજી કાં ત્રીજી. અને આ ગઈકાલે રામ મંદિર પાસે ખંભાળિયા કરી હતી, સીડીને મારતા હતા. એને આગલી રાતે અહીંયા હતા, આજે બજાણા છે. તો આવો બધો વ્યૂ છે, જો આપ દેખાડે છે કાન.
જ્યાં પાણી વાળા મનીષભાઈ.
હેલો મિત્રો,
આ તારો જ છે ને મનકા? જો આપણે ઓલા ધીરુભાઈ અંબાણી રહ્યા. અય આ ભાઈ બન, આમ જતા ખરી લોખંડ કાપવા કહીશ તો કોઈ આવશે નહીં. જો આપણો બોલેરો પડ્યો છે, વાં પાણીનો ડબલો. આજ લો અજલા, આજે જ જો ભાઈ, કોઈ દી નથી જોતો, આજે જ જો. આ વીઆઈપી માણ આવી ગયા આજે જ. જો ગ્રાઇન્ડર ચાલુ કર્યું ઓલા. ભાઈબંધ શું કરે ભાઈબંધ? એ ભાઈબંધ જો જો ગોથનું ના મારી જાય. જો આ કમાર માતાજીનું મંદિર છે. બોર્ડ અત્યારે દેખાતો નથી, લાઇટિંગમાં છે ને એટલે. જો ઓલો ગ્રાઇન્ડર રાખે, જો જો આપે જો.
ચાલો ના.
જો મિત્રો, આ કેવલ છે ને સીડી અહીંયા કેવી રીતે રાખી જોઈ લે. જો ઉતરે છે અત્યારે. જો જો પેલા વાંથી નીચે, પેલા જો વાં જાય બોયરામાંથી વાંથી, જો ઓલો વાં કામ કરે પીર્યો જાય ગયો. જો વાંથી પેલા અહીંયા આવવાનું, અહીંથી અહીંયા આવવાનું. જો આમથી આમ ફરીને અહીંયા, પછી અહીંથી આમ, પછી અહીંથી આમ ઊંચો. જો હવે આજ લો ઉતરે.
બોયરામાં ક્યાંક પડી છે.
જો જાય, જો જો ઉતરે, જો જોઈ લે કેમ ઉતરે. પાછા નીચે પહોંચી ગયા. જો જો એક વાં જો રહ્યો, અહીંયા કેબલ રહ્યો. તો જો અહીંયા બધા નિશાન મારે ઠળ રાખીને. જો મારો
9, 11 ઇંચે પેલું નિશાન મારી દે તો અહીંયા.
પેલું 11 માર્યું. જો
મારે ચોકાનો માપ લ્યો ને ખાલી.
2 ઇંચ એ પાટિયાની ધારેથી 2 ઇંચ કરી લે અહીંયા.
હા, લઈ
જો અને ક્યાં નિશાન મારવું એ નથી ખબર પડતી. બોલ પડે ખબર? જોઈ લે, જો
ચાલ પકડ.
હું પકડું લે. જો મને ટેપ પકડાઈ કાંઈ નહીં તો ખબર પડે? હે ખબર પડે? યુટ્યુબર હું, યુટ્યુબર હું.
ના ભાઈ, ભાઈ તમે યુટ્યુબર ભાઈ, મોટા માણસો રહ્યા.
તમે અમારાથી વધારે એના.
જોવું હોય ને ટેપ પકડવામાં મારી યારે જો
આ તો મારે ક્યાં જાવું? તું કે એટલે પકડવું પડે.
ટેપ પકડી હતી ને મોટા.
તો ઢળાઈ ગયું. જો લાવ જોઈ લે.
હાલ પકડ.
આના ઓહો મનકાન આવડી ગયો ભાઈ. 6 એકરનો પાડો હોય મનકા આવડી ગયો
ફૂલો
ને.
ધંધો જ રાતનો હોય, પકડ ને.
હવે તું હરખો રાખ ને તો. જોઈ લે.
મિત્રો સેન્ટિંગ કામ કરવું હોય તો
મનીષભાઈ મળો.
નંબર બોલી દે કાના.
મને શું ખબર, તાર નંબર હું જ જાણતો
તારા નંબર તો બાપા વાળા નંબર દે ને.
ના. તું તારા જ બોલ, તારા જ દેવાના. મંકા બોલ, અય નંબર બોલ. 63 53 પછી હે પછી
મેરે કો નહીં આતા,
તો હું કામ તું ટેપ તો નાખે,
મને માપે જ છે, પકડી રાખ.
હું માથે ઊભી જઈશ
આપણે મજૂરની જરૂર હે મિત્રો, હોય તો કહેજો. રાતપારીમાં
દિવસના.
દિવસના જરૂર જ છે, આવી જ જાઓ.
તમે એટલા શું કામ ને? હે
રાત દી મિત્રો ફૂલો ફૂલ હાલે છે.
તો ભેગું નથી થતું કે સાચું કે? એ જોઈ લે કેમ બધા મંડાઈ પડાય. બે ત્રણ જણા વાં ને એક વાં ને ત્રણ અહીંયા ને. આહિર સમાજ વાળી છે. જો સામે લાઈટ દેખાય ને ત્યાં એક છે.
જો ઓલી લાઈટો દેખાય ને જો આ બધી એક બીજી સમાજવાળી છે, પછી આ બીજી અહીંયા બનાવી છે. જો આ મનકીશ બેઠી છે, મનકીશ. આ બસ કરને, માને આવું હે તો પછી ભાગી જાય ટેપ. જો આપણે બોલાવ્યો તો જવું જ પડશે. બોલ મનકીશ, મનકીશ.
ખબ ખબ મિત્રો, એને અહીંયા આવવું હતું એટલે બીક લાગતી હતી ખૂણામાં.
ના ના, આવડી ગયું. છ કાન પાડો કે તને આગળ નતો આવડતો. ન્યા એટલું 6 ચોક 24, 6 50 30, છાય છાય 36. મન કા તારો ફોન કયો હોય તો કે
iPhone 11
ભાઈ તમે ક્યાંથી આવો?
ઘરેથી.
મંડો હિંડવા મંડો પાછા. હાલો, આઈફોન 11 નથી મિત્રો, ખોટું બોલે છે. આન પાસે ઓલો કયો છે મને કા વિવોનો ઓલો હમણાં ટોપમાં કયો હાલે, વિવો V15 ઈ છે. પાછો આઈફોનની જીકે. આઈફોન જોયો હું પેલા કોઈ દી? હે એ આઈફોન જોયો કોઈ દી?
મૂકું
તને કહું, અય આઈફોન જોયો હે?
ના ભાઈ ના. કેવો હોય, કેવો હોય ભાઈ?
તો ક્યાં ઈ કેવો હોય ભાઈ? ઓલો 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 તન આખું વાળો ફોન જોયો તે? તન આખું વાળો ઈ આઈફોન.
એવું હોય?
હા, જો આમ કૂતરું ભાઈ મનકા. આમ કોના લગન હે?
આપણા જ છે.
બધું તારું જ છે અહીંયા કે. હાલો ભાગો. નિશાન ગણ, નિશાન ગણવાનું કીધું હે. કોણ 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 પડતી તારા ગણ ને? જો હજી મારે જ છે અહીંયા લગન ગણના ભાઈ બન.
ચાલે
42. આ બે જો લે, મને બધી કરવાનું કીધું. 18 આવે તે 18 જ આવે ને.
હાલો, એ બોલો. એ હમણાં મને કોને યાદ કર્યો? તે ઉતાર જ છો જરા, તારી આગળ આવું હમણાં. હા, તો મિત્રો જોઈ લ્યો, આપણે ઉતરવામાં અડધે પહોંચ્યા. ઉતરી પણ ભેગું નથી થતું, બીક ફૂલ લાગે છે. અને ઉતરવામાં ઉતરવું તો ફરજિયાત છે નીચે, નકર હું ઘરે નહીં લઈ જાય કોઈ ઉચારે હું તો. એટલે આપણે ઉતરી ગયા. હવે જોઈ લ્યો, જો અહીંયા નીચે આવી ગયા. જોઈ લે, આ બધા કામ કરે છે, જોઈ લો. હા, ધીરુભાઈ અંબાણી ઉપરથી મોઢું નતું દેખાતું ભાઈબંધ. જોઈ લે કેમ જે હાવજ પડ્યો, મારો હાવજ આવ્યો ગાંડી ગીરમાં.
પગ હટાડે પગાર.
મારો પગ નથી ભાઈ. જો ઉપર બે જ વૈઠા બે. આ ભાઈને તો વળી હું થઈ ગયો, જવાબ જ નથી દેતા.
હાલો ગાઈસ, ફાકી ખવડાવો કોક.
કોઈ ખાતું નથી, હું જ નથી ખાતો પેલા.
ખાતા ના હોય નહીં ખવડાવવાને.
ના ખાતા ના હોય નહીં તું
કામે તમારા ભેગી આવે ને તમે અમને ફાંકી નહીં ના પડો એમ કે કાલથી કામે નહીં આવે.
તો હું ખાતો ના હોય, મારી આગળ ફાંકી ના હોય ને ભાઈ.
તો લઈ આવો ગમે, દુકાન બાજુમાં ઘણી છે.
નથી, મેં જોઈ નથી.
જા અહીંથી ડેલો બહાર નીકળો ને, ડેલા બહાર તો છે દુકાન, લેતા આવો.
એ બધું સાચું, પણ રૂપિયા જ નથી, જાઉં ક્યાં?
તો હવે અમને છેલ્લે ટાઈમે દેજો રૂપિયા.
હમ એ દે. હું
આ વળી અમે પછી હો, અમે ફાંકી વગરના રહેશું. આ મટો પગ ઘટાડો ભાઈ, નાખ્યો હોય પસિયાની જેમ પથાણો.
બહુ કઈ કેતો નહીં, આ મારા ફુવા થાય.
અરે તારા ફૂવો થાય તો વ્યવહારે હો. પસિયો તો પસિયો. આ ઈ જ કરું હું ભાઈ.
જોઈ લો, જોઈ લો, જોઈ લો, એલ વારે છે પણ વરતા નથી. હા કેવાય, હા કેવલ આવ્યો જો આપણો અવાજ આવ્યો. હું
હા, 18 18 જ કાપવાની છે, 19 ના ચીપિયા હોય.
આ કયું કાપવાનું? મને કાપવું
હેલો ગાઈસ, જો આ લોખંડના ચીપિયા વારી છે 12 એમના રવેશમાં. અને ચીપિયા કેવી રીતના નાખી રવેશમાં તમારે જો જાણવું હોય, જોવું હોય તો વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો કે રવેશમાં ચીપિયા કેવી રીતના ઉપયોગ થાય છે 12 એમનો.
છેલ્લે રગીન રહેવાનું. કીટીનું અલ્યા કીટીનું એ પાછા 12 mm.
કાંઈ ઘટે તો હા.
અધરાતે ગરમી વરી આવે એવી મહેનત પડે એવું હે બધું. હવે હવામાન જો ધજા ફરકે છે, હવે ઠંડી હવા હે.
ધજા ફરકે એટલી એવા આવે
આમાં ગામમાં બે ચાર દી થાવ ગરમીમાં મરી ગયા બપોરે.
તું આમ આવે છે, આમ ખેંચ મારો
તો આને હજી આમ ગરમી આમ ઓછી નથી થતી. જો
એ ઓલા આ થઈ ગયા ને 11 ના
હા, એ થઈ ગયા.
આ ભાઈ ને હમણાં કંઈક થઈ ગયું છે.
અરે એક ઓમાં નોખો છે હાચી ને, એક કાઢ નાખો. અહીંયા આમાં આવાયરો હતો ને આ ભારીમાં તમે
અજીતભાઈ તમારી ફરમાઈશ.
રહ્યો છે ભારે પડ્યો વચ્ચે.
એ કાઢ નાખો તો ઓપનિંગ કરવા છે આપણે.
તો એક ન કાઢ નાખો, મને મૂકતા ને વાં જતા જ ના.
એને આમનો કાઢ લે.
ટીચુક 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 ટીપુક ટીપુ. આ ભાઈ બંધ આ કાઢો ને,
બાકી બીજી વાર રોકાણ આપે તો
આ જો આવો છે. હાલ મૂકો. આય
કેમ મજા આવી બાકી નાખે નાખે.
હા હો.
હોટલ ઓલો રમેશ આને યાદ કર્યો નગર નાકેથી મન કે હાલતા છે ને એ કે ઓલા કોણ? મેં તો રમેશ ફુવા કે તો હા ત્યાં તો કે નગરના નાકા ટાવર નીચે દેખાણ હમ આવતા નગર નાકે ટાવર આગળ.
તું હતો નહીં દીદી.
તેથી તમે ગાડી લઈને હતો તું, હું ને મનકો બે બોલેરામ આગળ હતા.
હા, હું બીજું બે ગાડી.
તેદીની વાત નથી કરતો. રમેશ બુવાને યાદ કરો ને, રામના મંદિરે ના હોય એવું બને.
એને હોતે ના આવે મને નહીં કોઈ.
અત્યારે પણ દીકરા ગરમી થાય ને રહી ના શકે.
ના
ચાલુ જ છે.
મિત્રો આ લોહે કી કમાઈ જે ઓલા કહેતા હોય ને કે પથ્થર કી દોલત, એ લોહે કી મહેનત. લોખંડના ચણા ચાવવા,
હા, લોખંડ ના બનાવો તો ખરી ભાઈ, ચાલજો.
લોખંડના ચણા ચાવવા જેવી વાત છે જો.
રામના મંદિરે ના હોય એવું બને. અને મેં તેથી કીધું રમેશભાઈને 20 રૂપિયા દઈ દો. એ બધાને બોલે ધ્યાન રાખતા હોય પછી આપણે 20 રૂપિયા દેવા.
અને આને એ રમેશ કુવા જડે એટલે ઘર જડે આને.
અને તેથી મને કીધું યાદ છે, દિલથી વાત કરી, ભલે એ હું કાના 2 મિનિટ બંધ કરી દે.
એમ નહીં બાર એને
ઈ બાર એમ.
એ આમ પાણીની જેમ વર્તા જાય ભાઈ.
આવડે તો
હા આવડે તો બાકી નકા આંચી દે તો પાછળ ના
હજી આટલી છે વાર વાર.
પરસો તમે એ પરસો તમે વાર્તા હોય ને દાંત આવે એને આમ વારે આમ આમ ઊભીને વારે આમ વારો ને તમને બર જ ના ફાવે ખરેખર કોઈ દી.
હજી ઘણા દેખા લે છે આટલી. તો આમ ભાત એવી બસ આવે પછી લેવા કેવો રે.
આમ આમ કેવી રીતના બર ફાવે? મને તે ફાવતું નથી કોઈ દી.
એ આમ પટ આમ વાળે ને બર કરે તો આમ પેટમાં કરે.
લાગ જ ના થાય, બર જ ના થાય.
રાગ ના થાય.
અને ડાંખ પકડાવી લે ને જીપી વાલી ને તો ત્રણ ચાર ફેર છટકી ગયો ડાંખ.
છટકી ગયો. બર ના આવે, ગધા બર થાય.
અને આમાં છટકે ને જો નરીમાં આવે ને તો સીધી પગની નરીમાં જ લાગે એને માને.
તો કટિંગ કરે દેખાડ્યો. સવારનો હજી ઊંચો ચડ્યો નથી.
હા, આવ્યો અમારો હાવજ આવ્યો, વાઘ આવ્યો. આવો આવો, બે બે. શું છે ભાઈ બન?
મોજમાં હો ભાઈ, આપને શું વાંધો હોય? બેઠા બેઠા કટિંગ, બેઠા બેઠા કટિંગ કરતા હોય.
આના કરતા મોટું મશીન તો ગુઈ. હાલો ગયો.
મોટા મશીન ના દે કોઈ.
કાં ના જોઈ તો હોય ને
ફેરવવા કેવડા પડે એ ખબર છે?
ને હોય ને હું નાખી દેવાના.
તો નાખી દેવા પડે, એવું કઈ ફરજિયાત નથી ભાઈ.
ઈ ના પડે ઓ ભાઈ. એ ઉતર નીચે ઉતર. મન કો નીચે નથી ઉતરતો ને એને ભાઈ ઉપર ચડતો નથી. જાઉં ક્યાં આમાં?
હવે ખુલ્લા પટમાં ગરમી વરી આવી ભાઈ.
પવન ટાઢો આવે. હે?
હા, આવી ઠંડી હવા આવે ને તો.
એટલે કાના ક્યાં હે પાણી અહીંયા પીવાનું?
પાણી જો ઉપર.
ઓ ડબલું ભર્યું હે તો ક્યાં ગલાસ?
હાલ ગલાસ જ નથી, એમને પીવાનું.
નહીં, માર પાછળ અહીંયા ગલાસ ટાંગેલું ઈ કયું હે?
અહીં એટલે નાખતો આમ ભેગો નોખા ના કરી, આમ ભેગા નાખી દેતો.
આવ્યો મારો વાઘ, આવ્યો ગાંડી ગીરમાંથી ગોથા ખાતો. આ હું ભાઈ બેન
આને કેમ પીવું?
અધરમાન બોટે. હા, જોઈ લે પાણી પીવાની સ્ટાઇલ જો ભાઈ બેન. જયારે હું આવ્યો જોઈ લે. હા, આ પાણી જ જો પીએ. જોજો પીવાની જગ્યાએ નવાઈ ના જાય.
નહીં તો ગયો.
એટલે સ્ટાઇલ સ્ટાઇલ સ્ટાઇલ. આપણી લોકલ બારી નહીં પણ વીઆઈપી બારી છે ભાઈ.
હાલ ભાઈ, તો ઉપર વયો જા.
જો કાપે. હા બસ. લે મારો વાઘ આવ્યો ગાંડી ગીરમાંથી ગોથા ખાતો આવ્યા.
તો મિત્રો, હવે મળીએ આપણે પાછા ઉપર એ રાખવા તાણે. ત્યાં સુધી જ્યાં રહું જો રામે રામ. તો મિત્રો, જો આટલું લોખંડ બંધાઈ ગયું, અહીંયા આટલું બાકી રહ્યું. જો એમાં મોટો હાથ આપણા કમલેશભાઈ નો આમ.
પાછો કર, પાછો કર, કોપી રેડ આવશે.
કા
ગીત વાગે તો નથી ખબર પડતી.
મિત્રો, જોઈ લો, આટલું લોખંડ બાંધ્યું આજે બધા થઈને. એમાં પેલો આ હતો, હવે તો આમ જો, હવે તો જો, હે હે, જોઈએ તો ખરી. લે, ઓલા એને ઉપર ચડવાનું આવતું જ નથી, નીચે જ દેવતા નીચે. મનીષ, એ મનીષ, ઓય ઓય, આમ જો ને, આમ જો ને, ના પેલા આમ જો.
આવી ગયા, આવી ગયા. શું છે? પગટલ લઈ વાલો.
અરે હાલો, પૂરો કરો.
જો મિત્રો, ફાઇનલી અત્યારે કેટલા વાગ્યા? 2 વાગ્યા.
હવા બે.
જો અત્યારે 2:15 વાગ્યા છે અને આટલું લોખંડ બંધાણું છે, એટલું હવે બાકી છે. તો આવું કંઈક અમારો સાઈડ ઉપરનો વ્યૂ હતો નાઇટ વ્યૂ બજાણા આહિર સમાજ. અને જો આટલા બેન્ડ બાકી છે ને હવે આ બેન્ડ બાકી છે, એક ગાળો બાકી છે બાંધવાનો. તો હવે અત્યારે અમે અહીંયા બ્લોગને અને સાઈડને પણ હવે એન્ડ આપીએ છીએ. તો ફરી મળીશું મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. અને પહેલી વાર તો જો નવા હો અમારી ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરજો, શેર કરજો અને મીઠી એવી કોમેન્ટ પણ કરી દેજો અને શેર કરજો. અને અમારી ચેનલ જોડે જોડાયેલા રહેજો કન્ટિન્યુ બ્લોગમાં. અને અમારે આ ચેનલની અંદર ઘણા બધા અવનવા વિડીયો અપલોડ કરેલા છે, comedy video, farming video, lemon garden, long drive video. તો મિત્રો, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય મા ખોડિયાર, જય સિદ્ધનાથ મહાદેવ.